છોટાઉદેપુર પોલીસ સ્ટેશન દ્વારા ભારતીય બનાવટનો વિદેશી દારૂ કુલ કિંમત રૂપિયા 52,320નો મુદ્દામાલ ઝડપી પાડવામાં આવ્યો. શ્રી સંદીપસિંહ, પોલીસ મહાનિરીક્ષક, વડોદરા રેન્જ, વડોદરાનાઓ તથા આઈજી શેખ, પોલીસ અધિક્ષકનાઓ સમગ્ર જિલ્લામાં પ્રોહિબિશનની પ્રવૃત્તિ નેસ્તનાબૂદ કરવા તેમજ દારૂબંધીના કાયદાનું કડક અમલ થાય તે મુજબ કાર્યવાહી કરવા સારું જિલ્લાના અમલદારશ્રીઓને પ્રોહિબિશનની પ્રવૃત્તિ હેરાફેરી કરતા ઇસમો પર વોચ રાખી અસામાજિક પ્રવૃત્તિ સદંતર રીતે નેસ્તનાબૂદ થાય તે રીતેની કાર્યવાહી કરવા જરૂરી સૂચનાઓ આપવામાં આવેલ. જે અનુસંધાને ગૌરવ અગ્રવાલ, મદદનીશ પોલીસ અધિક્ષક ઇન્ચાર્જ, છોટાઉદેપુર ડિવિઝન, છોટાઉદેપુર નાઓના માર્ગદર્શન હેઠળ Chhotaudepur police station police inspector Shri AC પરમારનાઓ staff સાથે છોટાઉદેપુર વિસ્તારમાં પેટ્રોલિંગમાં હતા. તે દરમિયાન પોલીસ ઇન્સ્પેક્ટર શ્રી એસી પરમાર નાઓને અંગત બાતમીદાર દ્વારા બાતમી હકીકત મળેલ કે પાદરવાડ ગામે રહેતા દામસિંગભાઈ ઉર્ફે ભૈલુ વેચલાભાઈ રાઠવા નાનો વિદેશી દારૂ લાવી પાદરવાડ બસ સ્ટેશનની બાજુમાં આવેલ ખેતરમાં ઈંટોના ભટ્ટાની બાજુમાં ઘાસચારા નીચે વિદેશી દારૂ સંતાડી રાખેલ. જે હકીકતના આધારે તેના ખેતરમાં રેડ કરતા સદરી ઈસમ તેના ખેતરમાં હાજર મળી આવેલ નહીં, પરંતુ તેના ખેતરમાં ઈંટોના ભટ્ટો આવેલ હોય તેની બાજુમાં ઘાસચારો હોય, જેમાં ઝડતી કરતા તપાસ કરતા ઘાસચારા નીચે સંતાનના કોથળામાં ભારતીય બનાવટના વિદેશી દારૂ Goa Spirit of Smoothness Whisky 700 મિલીલીટરના પ્લાસ્ટિકના બોટલ નંગ 96, કિંમત 52,320ના મુદ્દામાલ સાથે ગણનાપાત્ર કેસ શોધી કાયદેસરની કાર્યવાહી હાથ ધરવામાં આવેલ છે.